બધા એની કે હે બધા મજામાં? I hope કે તમે બધા એકદમ મજામાં જ હે. તો છે ને અટાણે ત્યાં તૈયાર થઈ ગયા ને મારે જવાનું હે. કેટલા વાગ્યા હતા? એક અટાણે એક હે. હા, 12:30 વાગ્યા અટાણે. અમારે અટાણે જવાનું છે રાણીબેનને ત્યાં. એ એક દે આવ્યા હતા તે અટાણે એવું અમારે જવું. આજે વહેલું જવું હતું પણ હે ને અર્જન જરાક મોડેરો આવ્યો ને કામ હતું ને તે જરાક મોડેરા નિહર્યા, ના કરતાં વહેલા નિહરવાના હતા. અટાણે ત્યાં જવું, ત્યાંથી પછી અમારે બીજે જવાનું છે. એ આગળ આગળ વિડીયામાં આવી છે તો કાં જવાના છે ને એ અટાણે નહીં કાં, પછી તમે વિડીયામાં જોઈ લીજો ને તમે અમારે કાં જવાનું છે. તો એ આગળ અર્જન આવે ને તો એ નહીં પણ બાથરૂમ ગો કાર આવે એમ. પંખો બંધ કરી દીધો એટલે ગરમી થાય, લાઇટ બંધ થાય. તો અર્જન આવે તો આપણે એનો ઇન્ટ્રો દઈ દઈએ, તો પછી એવા અમે હે ને નીકળીએ. હાલો હાલો, તમારે ઇન્ટ્રો નથી દેવું?
રામ રામ સીતારામ બધા દાયરાની, કેમ છો બધા મજામાં?
મોવારા વિખાઈ ગયા.
ખૂબ ઇન્ટ્રો તો દીધો.
હા,
તો આજ છે ને અમે જઈએ Youtubers ની મીટઅપમાં.
મીટઅપમાં. હા, એ તમે કહી દીધું, મારે નહોતું કહેવું.
અને આને હે કે
હાલો અર્જન કહી દીધું. મારે નહોતું કહેવું, તમે કહી દીધું. હાલો આવી ગયા. અટાણ તો આપણે અટાણ તો અમે રાણીબેનને ત્યાં જઈએ, ત્યાંથી પછી એમ બધા
લે લે. અને મીટઅપ હે રાજવીરજીભાઈ વડોદરાની ઓલી the Bharat hotel છે ને ત્યાં હરીશી.
હા રેસ્ટોરન્ટ હરીશી ત્યાં છે. તો હાલો એ અમે નીકળી, બહુ મોડું થઈ ગયું આજે, વધારે મોડું થઈ ગયું. એ કે આજે આવ્યો 12 વાગે.
12 વાગે.
હા, તો હાલો તો એવું હે ને અમે નીકળીએ. હાલો તમે લઈ લ્યો બીજું બધું સામાન. તો છે ને અમે અટાણે બગોદર પૂગે એવા રાંદલ માતાજીનું મંદિરે ભીગો. અર્જની તો મૂંગવા મૂંગવા વાર લીધો.
લો.
હે અટાણે આ કોરા લૂનો એ કોરા મોઢવાડા ઠારીને લૂ પડે. સાયકલ વાળાને કોઈ તો લેતા. હા હા, આગળ જો જો છોકરી બધી કિન્યું જાય એટલું હા મટ્યું છે ને.
જૂનો હાલ આવ્યા.
હા હા, યાર ધીરું આવી ગયા ને અધર પદર હે જાય તો કા અર્જન ને કા કે ધીરે ધીરે રાખજે ને કે જબ પડી ને તો ઓમ નમઃ શિવાય થઈ જશે. મારું જો આખર પાણી કેટલું ભર્યું, મલકનું છે પાણી.
ઓમ નમઃ શિવાય તો બરોબર થાય, હાથ તો
હા, હાથ પગ ભાંગે પડે એ તમારી વાત હાસી. ઓમ નમઃ શિવાય તો ન થાય, હાથું પગું મારા હાજા નો રહે. અર્જન જો
આપણે ઓમ નમઃ શિવાય.
આ ધ્યાન દેવા તો નકર ખાતું થઈ જાય.
હા, શું ખાતા ને એવું કઈ નહીં આપણે કરવાનું થતું. ગેટ મસ્તીનો હે. એ કોરા ને કેમેરો થાય એના કરતા કરા આગળ આ કોરા મસ્તીનો ગેટ આવી હે ને તો તમને દેખાડી બધાયને. તમે જરા ધીરું રાખજો તો દેખાડી. હા, ઉડાડે ઉડાડ જાય. મારા મોવારાને હાલત તો જોવો કરી નાખી હતી એની. ઉડાડા ઉડાડ છે. ચલો આગળ વાં આવી છે. મસ્તીનું ગાર્ડન જેવું છે એવું મસ્ત. મને તો ત્યાં દિલ છે ને એ જ બહુ ગમે. કેનું ઘર હોય કઈ ખબર ને તો અત્યારે હું ખાલી મને ગમે ને તે હું વિડીયો ઉતાર લાવી. એ જો રાધા કૃષ્ણ હે, જો
ઓલું રેત છે કે ઉનાળો આવ્યો.
હા રાધા કૃષ્ણ હે. ઉનાળો આવ્યો ને લીલોતરી બહુ ને પણ હોય અટાણે ત્યાં. અહીં જાવ તો થાકે ગા, પેપડો પાકે ગયો ને એટલી વારમાં તો. હવે તો પાછું હાંજી રહેતી ઘેર પીખ્યું તા થાય કઈ. એ છે ને રાણીબેનની વાટ જોવાનું ભાઈ ગામમાં હે, આખણી આવે. ઘર તાને જ જોયું હોય, વાંથી કી જવું હોય ને એ કઈ ખબર હે નહીં કઈ. જરાક મારું લુક દેખાડી દયો. મારું લુક જો કંઈક આવું થઈ ગયું. મારા મોવારા ના હવે રાણીબેન પાસે જે ને ઓરાવી તા થાય પાછું કઈ માથું પાછું તો ઓરાવવું જોઈએ ને.
કાં?
હા, થાકે ગા નો
હમ.
કાર ના નીરા તો 12:30. સૌથી વધારે મોડું કીણી કર્યું ખબર હે તમે?
હમ.
હા, સૌથી વધારે મોડું કરવામાં હે ને અડધી.
આને ભૂખ લાગે ગઈ છે.
એને કઈ ભૂખ નતો લાગી. તમે કાકા કાર આવ્યા 12 વાગે, પછી 12:30 વાગે તૈયાર થયા, તૈયાર થઈને નીકળ્યા. ફાઇનલ એમ રાણીબેન ને ઘેર પૂગે આવ્યા. એ પાછું જવાનું ટાણું થઈ ગયું. અનિલભાઈ આર્યા કે તમે સેલે સેલે ચાલુ કર્યું બધું. એ કોઈ એન્ડમાં ચાલુ કરીએ, તમે પેલા ઉતારીએ તો પછી અમે વિડીયો ઉતારીએ ને. હા, અને વા ટમેટા રાખીને બેઠા હતા. આગળ ટમેટા લેવા હતા ને, ટમેટા વીણે ને રાણીબેન હાર્યા જો કે રૂપારા લાગે તા ને મી.
સીતારામ, જય વછરાજ. બધાને મજામાં હે?
2 કલાક તો ટમેટા વીણવામાં કર્યા હે ને તમારા હાટુ
હા, કઈ વાર નહોતી લાગે કે જાજા હોય ને ટમેટા જા,
જાડા જાજા હોય કે ટમેટા જાજા હોય?
પાછા એક ઉકા લેવા પડે.
ટમેટા જાજા હોય
ઉતારવામાં કે જાજા હોય વાર નહીં લાગે.
વાર ન લાગે એટલી હે ને.
એમ કે એક ઉકું લેવું પડે કે નહીં લેવું?
હું તો એના ટમેટા માથે બેહે જાઉં
એ પછી બેઠા બેઠા મળવાના.
બેઠા બેઠા તો ને પછી હે ને લુગડા ધોવા જાય ને તો ટમેટા રોજ જ નીકળે.
પાછા આવી જાવ નિરાંતે રોકાવાનું કરે આવી
હા હા, પાકું પાકું. તમે આવજો આલી ખેરે એવું
આજે તમે
ગાડીમાં.
આવો તે દુ.
રોકાવું નથી એવું છે.
એ વાત તો આ તાર ભાઈ જો સડે ઘોડે હે, એને કઈ ગાઉં ગમે નહીં રોકાવું, એ રોકાઈ બોકાઈ નહીં નો
એટલે મોહર નતો એટલે ન ગમે કઈ
એ ગોરણી આવી જોઈએ એને નહીં રોકાય નહીં,
ગમે.
સાચી વાત છે.
આખો દી કરે.
અમે આખો દી, અમે રાતે 12 વાગે ગમે ત્યાં.
આખો દી કરે હવે. હા
ભાગીએ.
હા, બાર એ રાતી રાતી વા કુસડી આવે તો કે ખાલી ભાગી જઈએ એવું.
હા, આજ તો અમે બધા યુટ્યુબર નું મીટઅપ હે the Bharat garden રેસ્ટોરન્ટમાં.
હા, તમે રાણીભાઈ ને જઈએ.
અમે બધા બધા ત્યાં જઈએ. હા, 4 વાગે ઈ તો નીકળે ગંડા
અનિલભાઈ તો નીકળેગા. એ રાણીબેન ને તો લેતો જાઓ.
મને મૂકે જાય.
તાર આય ભાગે ગલ આપણે હાલન વ્યુ જઈએ.
નો જાય.
તાર હાલન વ્યુ જઈએ.
નો જાય.
મૂકન જાય તો પછી બીજી જડે નહીં ના. તાર
એ તો હે ને ગોરાડિયા જરાક ઓલા ગોતે
હો જાશે
ગોરાણીયાના ઘરમાં એક દાણ આવે ગઈ હોય ને એ કોઈ નો જાય.
એ પછી કોઈ દી હે ને એટલે જ ને જાય નહીં ને છોકરા પાછા સીધા હોય તો વાંધો ન આવે.
પછી જાય નહીં, નો જાય. હા, સીધા હોય. હા, વાંધો ન આવે, આપણી બેન સીધા જડેગા.
હા,
હાલો તો અમે નીકળીએ. જો અમે રાણીબેન નીકળેગા, રાણીબેન જો લોકો ઉતારે ને અમે ઉતારેલા આગળ નીકળેગા. હું ને અર્ચન ને બે નીકળેગા ને રાણીબેન ને આગળ છે ને અમે રસ્તો જોયો ને તે અમે કન્ફ્યુઝ થઈ જઈએ કે કી જાવ કી ના જાવ. તો રાણીબેન આર્યા જાય આગળ આગળ, અમે પાછળ પાછળ છે. કઈ કાર ના આવ્યા હતા, અમે વિડીયો તો નતો ઉતાર, કાર ના આવ્યા હતા. મેં કાલે એસએલ મેં વિડીયો ઉતારી આપણે. મેં રાણીબેન ને ઘેર ગયા હતા અમે, એ આવ્યા હતા ને એક દી ગોરાણે તે આવ્યા હતા ઘેર. મેં હાલો આપણી હેને જઈએ જ વારો વદાડે આવીએ. અને એટલે મીટઅપ હે ના, તે મીટઅપમાં જવાનું છે અમારે. આ કોઈ રાણીબેન ને એ તો જાય. આજ છે ને મીટઅપ હે બધાને યુટ્યુબરનું. અમારે એલ કે ઇન્વિટેશન આવ્યું, ઓલી ખેરે તો નહોતું આવ્યું, તો એ રાણીબેનનો આભાર કે અમે એની મીટઅપમાં યાદ કર્યા અને એની અમારો કોન્ટેક્ટ કર્યો. એ બહુ સારું કહેવાય કે રાણીબેનનું કામ એ બહુ સારું છે, એટલે વાંધો ન આવે. એટલે જો ટ્રેન ભૂટકે ગઈ, ટ્રાફિક થઈ ગઈ. રાણીબેન જો વાંટે ને ટ્રેન આખો ભૂટકે રહે. કેટલી ઘણી વાર લાગી?
15 મિનિટ લાગશે.
15 મિનિટનું હોય માં. આખો તો બહુ વાર લાગી નો, બીજો રસ્તો ન હોય ને. રાણીબેન ને તો એ વારીએ નીકળી વેલી જાય તા ખરી. નીલપા વાળી તને જ નો
ગાજર.
હે ઠીક.
ગાજર.
એ તો આવે 100 વાગે. આ તો બહુ મોડી, આ તો બહુ વહેલી. જો ફાઇનલી અમે પૂગી આવ્યા ને ખડકું થઈ જાય.
હોય તો યાર આજે કોઈ નતા એવું નાનું બેઠા આવતો ના જાઓ
એમ રાણીબેન તમને કે વ્યાજ આવે કે
ના જાઓ.
તમે પાર્કિંગ કરી નાખો કાક.
આ મારી બાર કે, મારી બાર કે
એ ગેડા ફેરી ફેરી છે.
હું કઈ વહી ચાલે તમે વયા જાઓ. ના પણ કોઈ માં ખુલ્લું ને
એ તમે 10 રૂપિયા દે દેજો તો, મારા પાસે તો કઈ નથી.
હાલ મણી ને આવા માણસ તો દઈ આવે.
બિચારી એ જ ને લઈ તો ગઈ.
કાવ એ રખાઈ કાઢે
કાઢ નાખ દે, ખરાબ લાગે. થાકી થોડુંક ઓલું લાગે.
હા,
જોયું?
એ આવતું ને મેં બતાવતો તો
કાંઈ કાંઈ કાંઈ
કે વિજયભાઈ નીંદર કરી લીધી. અરે અરે અરે, કાંઈ કરે આવું. અને થોડી બગા આવતા હતા, 12-1 વાગે લોકો જાગવાનું થાય ત્યારે હું ને જો આમ બધા બેઠા ને વાહન થોડું ઘણું કામકાજ હાલે. અમીરભાઈ ને એ બધે કામકાજ કરે, અમે નહીં રહ્યા, હજી બેઠા.
આ કોટવાળા ભાઈ કોણ?
નાથીબેન, શાંતિબેન જો હવે કે
તારે શું ભલે ઘોડા ભલે હથિયાર ગાડી
રામભાઈ, રામ રામ.
હારું ને. અમીરભાઈ સીતારામ. કેમેરામેન મારો આવવા દે.
સીતારામ.
હું કા ના પાડ, લાય હું ફોન પકડા કમી હાલે ભાઈ ની સીતારામ સીતારામ. અડધી ટીમ અંદર બેઠી, અડધી બારે બેઠી. મારા કામ કરે. જો આ અમારો ફોન છે.
હાલે.
કઈ ફોન મૂકી દીધો?
ફોન ફોન પકડે, કેમેરામેન નો થાકે.
હા, તે કેમેરામેન અનિલભાઈ નો કપડે તો કોણ કપડે કઈ?
એ ભરોસો ન
હા,
એ ભરોસો ન કરતો, જનાવર માંથી રાખવાનો. કોણ ખાઈ લાગે તમને થોડી કારુક ના પીવરાવે. એક આવવા દે, એક આવવા દે નાથી નહીં કે આગળ જોઈ કે હા, ઈ નાખવા માટે ગોબર ના પીવરાવે. તમારું નક્કી ન હોય.
ખોટા હાર પડી.
લેવા લેવા લેવલ જ છે, મને બીક લાગે. બોલતા હોય તાર તમે નાખો. હા, પૈડા પર. ના ના, એ વાંધો નહીં.
મજા કરવાની, પીસા ભરવાની.
કેમ બેન, હારું? તો વાંધો નહીં.
બાકી દેખા જાય આગળ.
ક્યારે અમે કારમાં 3 વાગ્યાના આવે.
વ્લોગ ઉતારે શાંતિબેન.
લાઈટો તો જરાક બંધ કરો.
શાંતિબેન, મેં તારો ખોટું બોલું, તમારો એક વિડીયો ને જ જોયો, પણ આ જોયા પાકું હાલી ખેરે હે ને તો તમે લિંક નાખી દીજો મને પર્સનલી.
શાંતિબેન વડોદરા. મારો નામ કાફી છે હમણાં.
હા, એ નામ હે.
નામ જ કાફી છે એને કહું.
હા, ઓડેદરા. ઓડેદરા આવે એટલે પછી તો પૂરું જ થાય ને.
અમારે ઓડેદરું ગમે ને ઓડેદરા આવે ને કન્ફર્મ જો એવી ફાઇનલ જ કેસ હોય.
તાર નાથી બેન, તમે કે અમે?
એક આ બે શાંતિ ઘડી કરી. સીતારામ બધાયને. અમે હે પરમાર.
ઓહો, તો પરમારની વાત નો થાય હો.
એ આ આવતી શાંતિ બેન, આપણે પાવર નથી કરતા.
મારે તારા પાસે નથી બેસવું.
કાંઈ અમે જરાય પાવર નથી કરતા.
અમે તો પાવર કરી એટલે ઉડે જઈએ કઈ.
કાં?
એ કે અમે પરમારમાં પાવર નથી કરતા. મેં કહ્યું, વડોદરામાં તો જરાક કરીએ અમે તો.
તમારે ઓળખ તમારે વધે છે થોડો ઓછો કર
અમારી વસ્તી વધે વડોદરામાં એટલી કરી.
ને તો વધે જતો.
કારક કારક વધે જાય કે કારક કારક વધે જાય.
આવીને જો, આવીને આવીને એટલે તો હું આવી પડી.
આવ્યું પણ તડીકો આવે તે મજા ન આવે.
તું જરાક આઈ જરાક આઈ છે ને આઈ આડી ઊભી છે
એ કઢી વાટો આવી જાઓ, તડીકો લાગે.
જો આવી ને તો નહીં આવે, વાંધો નહીં.